ગ્રેટર નોઈડામાં એસઆઈઆરમાં બેદરકારી દાખવતા સાહીઠ BLO સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. ગ્રેટર નોઈડામાં સાત સુપરવાઇઝર સામે ફરિયાદ નોંધાઈ. જિલ્લા કલેક્ટરના આદેશ બાદ BLO, સુપરવાઇઝર સામે ફરિયાદ થઈ છે. જનપ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો પચાસની કલમ બત્રીસ હેઠળ ફરિયાદ થઈ, જેના પગલે BLO, સુપરવાઇઝરમાં ફફડાટ ફેલાઈ ગયો છે. ગ્રેટર નોઈડામાં ફરિયાદ નોંધાઈ છે. સાત સુપરવાઇઝર્સ કે જે એસઆઈઆરની કામગીરી સાથે જોડાયેલા હતા તેવા સુપરવાઇઝર્સની સામે ફરિયાદ નોંધાઈ છે. એસઆઈઆરમાં બેદરકારી દાખવવાનો તેમના ઉપર આરોપ છે. સાહીઠ BLO અને સાત સુપરવાઇઝર જેની સામે ફરિયાદ નોંધાઈ છે અને હવે પોલીસ તેમની સામે કાર્યવાહી પણ કરશે. જિલ્લા કલેક્ટરના આદેશ પછી BLO અને સુપરવાઇઝર સામે ફરિયાદ નોંધાઈ છે. જનપ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો પચાસની કલમ બત્રીસ હેઠળ આ ફરિયાદ નોંધાઈ છે, જેના કારણે BLO અને સુપરવાઇઝર્સમાં પણ ફફડાટ છે. દેશભરમાં અલગ અલગ રાજ્યોમાં એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે.